મામેરું લઈ લીધું કા?
હા, બધા લેડીઝ લોકો જમવા બેસી ગયા.
તમે તો આખી ગાડી ભરીને આવ્યા એટલે
ફાઇનલી આપણે આવી ગયા છીએ Jackbhai ઘરે.
મહેમાનને ચા તો પાવી પડે ને.
હા બરોબર.
જય માતાજી, જય માં મોગલ ને ભાભીની આટો મારવા આવ્યા.
લગ્ન અમારે કોઈને કહેવાનું.
આમ તડકો
ધાબા માથે લઈ જાય, લાડવા બધે જરી જાય.
ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. ભાઈ તો ફરવા બહુ જાય ભાઈ, તો ક્યારેક આપણો મોકો મળશે તો આપણે જાવું.
ઊભા છે બધા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો, તો બધાને જય માતાજી.
રામ રામ ને સીતારામ. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે જવાનું છે લગ્નમાં.
લગ્નમાં
તો ક્યાં લગ્નમાં જાવું એ વીડિયો બના રહેજો, કહેશું. ને અત્યારે થઈ ગયું છે મોડું એટલે ફટાફટ નીકળી હમણાં.
હા હા સાડા દસ સાડા દસ ઘરે ને ઘરે થઈ ગયા ને અમારે અહીંથી ઘરેથી જવાનું છે લગભગ ત્રીસ કિલોમીટર આગું છે કા લગ્નમાં જવાનું છે ત્યાં. આમાં જો સેલિબ્રિટી આમ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. જો શરમાઈ ગઈ શરમાઈ ગઈ મિતાલીબેન, મિતાલીબેન જો હજી તો હજી કાસમાં છે, જો આમ કાસમાં જો આમ જો એને શરમ લાગી જાય. જો આડું લખી પાછું પર્સ પાછું ના લેવું લીધું આમ જો. મિતાલી પર્સ શું લીધું? પૈસા છે મારી કાકા? હે અમારે આમ જો આ નાના YouTuber, આમ જો નાના YouTuber ચશ્મા નાખી દીધા ભાઈ. હે અને મોજડી ના જો આય ભાઈ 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 જો ભાઈ ગયો. તો હાલો ફટાફટ નીકળીએ ને મોડું થઈ જાય, કેમ કે અમારે શું લઈને જવાનું છે? આપણે મામેરું લઈને જવાનું છે.
કંઈક અમારે મામરો લઈને
તો અમે છે ને મામેરિયા છે, તો હજી મામેરું લેવાનું છે ને પછી ફટાફટ નીકળીએ ને કે અમારે થઈ જાય મોડું ને અમે છે માંડવા.
માંડવા બાજુ તૈયાર થઈને નીકળી ગયા છીએ અને થઈ ગયું છે બહુ મોડું.
હા લગભગ અગિયારમાં દસ બાકી રહ્યો, બહુ મોડું થઈ જાય કા.
હા,
અને આજે અમારે બીજું કહેવાનું કે અમારે નજીકમાં ત્યાં રાંદલમાંનો મેળો પણ ભરાય છે.
મેળો છે તો આ મેળો તો નહીં જાવ, ઓખા મેળે જાવું.
તો હા
લગન તો ક્યાં ગામમાં જવાનું છે આપણે?
લગ્નમાં અમારે જવાનું છે આપણે કાટીકડા ફાટીકડા કહીએ ને આપણે.
હા, એ બાજુ જવાનું છે.
હા મામેરું લઈ લીધું કા?
હા, લઈ લીધું.
હાલો ફટાફટ નીકળીએ. જાન છે ને પહોંચવા આવી ગયા છે. હાલો તો આપણે જો માંડવે પહોંચી ગયા છીએ અને કેવલભાઈ અને આ એનો ભાઈ પણ એક મળી ગયા કા. બધા જો બેઠા આયા બધા અને અમે જો જાન તેડવાનું શરૂ છે.
અમારે જો આ ભાણો છે તો એના કાલ જાન છે, બધા જો જમવા બે ગયા છે. અને આમ જો જાન પૂગી છે માંડવે. જમવાની થઈ ગઈ છે લાઈન મોટી, અને લાઈન મોટી છે ને એ પહેલાં અમે આવી ગયા છે જમવા માટે. તો જમવામાં તમે જો કેટલી વસ્તુ છે, આખી ડીશ ભરાઈ ગઈ. કા કેવલભાઈ? અને અમારા કેવલનો ભાઈ બન કવડો મોટો હતો. અમારી સાઈડમાં જે સારા બાજુ બેઠા ને એ બધા મામરિયા છે. અને આ અમારા મોટા ભાઈ, અમારા મનકાભાઈ મોટા ભાઈ. પછી આ બધા લાઈનમાં તમને બતાવી દો, આ બધા મામરિયા. અને ઈવડે બધાને બહુ ઉતાવળ હતી જમવાની, પેલા વહી આવવાના, અમે રહી ગયા પાછળ. કા કેવલભાઈ? તો હાલો ઉપાડી લેશે ને. હા
મારા વીરને જલ્દી પોખો રે, જલ્દી પોખો, જલ્દી પોખો રે. તને શું થાય? આમ કરવું
તો જમી લીધું છે ને આવી ગયા છીએ આપણે બેહવા, કેમ કે આપણે તો શું હોય બૈરા જમી ત્યાં વાટે તો રહેવું. તો અમારા ભાણાને જો આપણે વરાજાના દૂધ પાવા માટે આવી ગયા છે. અને અહીંયા અમારો વરાજા છે, પણ એમને કાલ વારો વરાજાના દૂધ પાવા માટે આવી ગયા છે.
આપણે જમવા બેસી જશે, અડધું જમી લીધું છે બધું. તમારા આશાબેન આવેલા છે ની દાતા. તો જો બધા લેડીઝ લોકો જમવા બેસી ગયા. તો જો બધા જમવાની શરૂઆત છે. હાલો તો જમી લઈએ હવે.
તો આ જો અમારા બધી ભાભીઓ છે લાઈનમાં. આ ભાભી અમારે પૂછે કે વિડીયો કાંઈ ઉતારો કે હું કહી શકો, શરમાઈ ગયા જો.
જો લગ્ન પતી ગયા છે અને જમી કાઢીને થઈ ગયા છે નેવરા અને જવાનું છે હવે ઘરે.
હા, અને બીજું કહેવાનું કે છે ને આ લગ્ન જોવામાં જોવામાં છે ને વિડીયો નો હરખો ઉતારવાનો. બોલો કેટલા લગ્ન જોવાનો શોખ
મેં મેં તો કીધું હતું તેઓ કે આપણે એ છે ને વિડીયો નહીં ઉતારી
એમ નહીં, હવે તો લગ્ન થઈ ગયા, હવે લગ્ન જોવાનો શું શોખ એટલો બધો, વિડીયો ઉતારવાનું ધ્યાન દેવા આપણે,
હોય કાંઈ નહીં, બધા માણસો ને તો શરમ લાગે.
એમાં શું શરમ લાગે. અને અમારે શું પેસેન્જર વધી ગયા પાછળ, પાછળ પેસેન્જર કેટલા વધી ગયા તો?
બધી પાલટી લાવવાની છે, ફરવા આવે.
હા, તમારે ક્યાં ઉતરવાનું છે? રાજપરાથી? હા ભાઈ, તમારે?
કેરળા.
તો હા ભાઈને કેરાળા ઉતરો. જો અલગ અલગ ગામના બધા પેસેન્જર થઈ ગયા. પેસેન્જર તો પણ અમારે બધા ભાણા છે ને અમુક છે ભાઈઓના છોકરાની કે અમારે ફોર વ્હીલમાં આવવું કે હાલો એસી શરૂ હોય તો જો એસી આપણે શરૂ કરી દીધી છે કા, હે કેમ કે ગરમી છે આજ તો ફૂલે ફૂલ કા.
હા હા હા, ગરમ ગરમ ભજીયા ખાધા હોય ને.
તો હાલો હવે નીકળીએ આપણે ઘેરે. અચાનક આપણે જવાનું થઈ ગયું છે આપણે મોટા YouTuber આપણે Jackbhai, તો ફોન કર્યો તો એના કંઈક મહેમાન હતા આપણે એના હાળા.
હા,
હું કહું તમે કાલ વિડીયોમાં હતા Jackbhai ઓલા, હું કહું અને Jackbhai હું કહું અણવર રહેલા હતા આપણે Jackbhai વીડિયો જોયો ને, તો આ કે હા કે મારા કે પટેલ થાય કે.
પટેલ થાય.
એ મેં Jackbhai ફોન કર્યો હતા કે હવે હું એ કે તમે આવો આટો મારવા, કે અહીંથી અમે ત્રણ કિલોમીટર આગળ હતા Jackbhai ગામથી કા.
હા
તો હવે ફોન કર્યો કે આટો મારતા જાવ ને કે આજ મારે રજા છે ઘરે સૌ તો કે હારવાર કાંઈ મળતું જોવે ને એમ. તો હું કહું હાલો હું કહું મળતા જઈને Jackbhai ફોન કર્યો, લોકેશન નાખ્યું છે ફોનમાં ને આપણે એ લોકેશન પૂગી જાય ને Jackbhai આવે છે લેવા આપણે કા, કેમ કે એ વાડીએ રહી છે. અમારે Jackbhai ગામમાંથી હમણાં થોડાક દી પછી જ જાન લઈને આવવાનું હતું. હું કહું અમે ચોવીસ તારીખ કે છવ્વીસ તારીખ એમ કા, તો હું કહું ક્યારે આવશું?
હા,
તા કે ના ના કે અત્યારે હું ફ્રી છું ને કે પછી લગભગ ચોવીસ કે છવ્વીસ તારીખે કે કે હું બહાર જવાનો છું.
બહાર જવાનું છે મારે.
હું કહું હાલો તો હવે હારવાર જતા જઈએ. હા
જય માતાજી બધાયને.
જય માતાજી.
વાહ, તમે તો આખી ગાડી ભરીને આવ્યા એટલે.
તમે બહુ કહેતા હતા ને આવો આવો, એટલે ગાડી ભરીને બી આવ્યા.
હાલો હાલો આવી ભાઈ.
આ ટાબરિયા કઈ કે અમને બેહાડતા હતા. હું કહું તો તમારે ગાડીમાં ને ગાડીમાં બેહવાનું છે, ત્યાં ઉતરવાનું નહીં, ત્યાંથી બહાર નથી નીકળવાનું તમારું.
હાલો હાલો ઘેરા.
મેં એમ કીધું કે અમે ગાડીમાં બેસી કે ઓલા ભાઈ કે મારે Jackbhai જોવા આવી કે ઓલો ટાબરિયો વિડીયો જોવી કે વિડીયો જોવી.
ઈ હું વિડીયો જોઉં ઈ કે
વાહ,
ફાઇનલી આપણે આવી ગયા છીએ Jackbhai ઘરે અને અમારે બેને જો ચા બનાવી નાખી છે ને ચા આવી ગઈ છે. અને જો અમારે Jackbhai,
ચા પી છે બધા. ચા
હાલો તો ચા પીવા.
ચા તો પીવી પડે ને મહેમાનને, ચા તો પાવી પડે ને.
હા બરોબર છે.
હા એમ
આવ્યા એટલે ફટાફટ જો ચા બનાવી નાખી છે. અને અમારે જો માડી અને Nitu બધા જો વાતો કરે.
તો આપણે Jackbhai ઘરે આવી ગયા છીએ અને ચા પાણી પી લીધા છે. અને જો આમ જો આ મોટા સેલિબ્રિટી
લેટ વહી ગઈ છે અમારે ઘરે, લેટ હતી તે વહી ગઈ, મહેમાન આવ્યા આવ્યા.
જો અમારે તો અમારે જો આશુબેન બેઠા છે.
અમે બેઠા બધાને જય માતાજી, જય માં મોગલ ને ભાભીની આટો મારવા આવ્યા. હવે વાડીને એવું બતાવી દઈ, થોડાક તડકે તો લઈ જવા પડે ને, લગન પૂરી કરીને લાડવા લાડકા હતા કે એટલે.
હા હાસી વાત. લાડ વખત એટલે માથે લઈ જાય જરી જાય કા.
હા હા, એટલે જરી જાય.
તો જો અમારી માસી અહીંયા બેઠા છે કા માસી?
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. તો જો આ તમે રોજ Jackbhai ના વિડીયોમાં જોતા હશો ઘર ને આ બધું લોકેશન, તો અમારા વિડીયોમાં પણ જોઈ લેજો બધા. તો જો આવી જશે ને એટલા વાગી જશે ને હવે આપણે જલ્દી જલ્દી ભાગવાનો ટાઈમ થઈ ગયો છે નહીં? ભાગવું ને?
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું તમારે, મોડું થઈ ગયું.
હે તો
ઉતાવળ બહુ હોય ભાઈ, તમે ઉતાવળ નિરાંતે આવવાનું ટેમ લઈને.
નિરાતે હવે તમારે લગ્નમાં રહેવાનું છે અમારે.
લગ્નમાં લગ્ન અમારે કોઈને કહેવાનું જ નહીં.
બે દી આગું લગ્નમાં આવ્યા છું એમ દોડો હાલ એકલા એકલા કાંઈ લાડો કે
અમે કામ કરવા આવીશું સ્પેશિયલ તમારા લગ્નમાં, ફોન કરજો કે
લગ્ન વાળા કોઈને કીધા વગર લગ્ન કરી નાખવાના છે.
એમ એમ તો નહીં કરે હવે, એમ તમને ખબર હોય પાછી તમારી
એમ થોડો ડિસ્કો કરવાનું છે અમારે. કા કે કેવલ કઈ ગયો?
એવું હે કેવલ બાબા
કે લામ જો
કેવલ આજ અમારે આવડાના લગ્નમાં ડિસ્કો કરવાનો છે. અમે માંડવા બાજુ હતા તો કેવલ જાન બાજુ ડિસ્કો કર્યો. મને પપ્પા કે હાલો ડિસ્કો કરો,
ડિસ્કો એ તો છોકરાને ડિસ્કો કરવાનો હોય ને.
કરાય નહીં કે હાલો જ છોકરો.
Jackbhai ની જેટલો શોખ છે બધાયનો.
હા Jackbhai બહુ ડિસ્કો કરો ભાઈ, અમે એના બ્લોગ જોયો, કઈ ઘટે જ નહીં
હા એ તો અમે જોયો ને બહુ.
એ હાલના લગ્નમાં ડિસ્કો તો કરવાનો હોય ને, એમ થોડું હાલે ન એમ.
હા સાચી વાત છે. એટલે
લગ્નમાં અહીંયા.
હાલો તો હવે માથે એકવાર આટો મારતા આવી ગયા માસી બેન.
આટો હા, ધાબા માથે લઈ જાય જ, લાડવા બધે જરી જાય ને એમ.
આમ તડકો હા એમ છે. આ બાજુ માલ ને એવું બાંધેલું છે ને આ બાજુ છે દાદરા ને એવું. આપણે અગાસી ઉપર આવી ગયા ને જો રોજ લોકેશન કેટલું મસ્ત. રાશુબેનની આવે છે, મિતાલી બેનની કા. તો જો હા એટલે ફોટો પડવાનો છે ને કા મિતાલી?
મિતાને આપણે ફોટો પાડવો ને. બસ જો અમારા આવું છે બધું, વાડીમાં જાયરું ને વાવેલું છે.
હા એ
અમારે તો જુવાર કહેતા અમે જાયરું કહીએ અહીંયા.
સાચી વાત છે, બધાના ગામડાના અલગ અલગ હોય પાછા.
અલગ અલગ ભાષા હોય એટલે અમારે જો ને આવી જાયરું છે હવે.
અત્યારે ઝાર વાવી દીધી છે ગોની.
હા, બધે અત્યારે લીલું લીલું થશે, બે મહિના પછી બધું પાછું.
હા, તમારે એમ કે બધે પાણી ને એટલે લીલું લીલું હોય, અમારે તો એટલે બધે હુકા પડી ગયા બોલો.
હા, અમારામાં જાયરું કાઢીને કપાસ થઈ જાય, ડુંગળી ને એવું હાલ્યા કરે.
હા, એટલે તમારે આ બાજુ પાણી રૂકે એટલે, નકર અમારે કપા નીકળે એટલે બધે હા કોરું થઈ ગયું બોલો. ત્યાં લીલી વાડી ની એમ કે જો કેટલું સરસ છે બધે, જો બધે વાડીમાં લીલું લીલું બધે. આપણે અગાસી ઉપર આવી ગયા છીએ ને ઘડીક વાર ઊભા રહેવું, કેમ કે બહુ ઝાઝી વાર ઊભું રહેવા એમ છે નહીં, કેમ તો તડકો લાગે અત્યારે. તો જો આવડા લોકો ઉપર આવે છે જો.
ફેમિલી તો બધાને ઝટકો લાગી ગયો છે ને મારું નામ છે જનક, નિકનેમ છે Jack. ને ભાઈ ભાઈની ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મહેમાનને થઈ ગઈ છે ઉતાવળ, તો હવે કાઢી મૂકીએ અમે ને રાખવા અમારે કાઢી મૂકો.
એલા ભાઈ કાઢી મૂકો ઘડીક વારમાં.
એવો ના કે આવ્યા એવો ના કે જાવું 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 જાવું, હજી તો ચા નતો પીધો તા કે ચા ને પીવા મારે જવું છે, પી ગયા ત્યાં. તો પછી શું કેવું મારે
એમાં એવું છે કે અમારે આજે તો આવવાનો કાંઈ પ્લાન નહોતો, કેમ કે અમારે ચોવીસ તારીખે આ ગામમાં જ લગ્નમાં આવવાનું હતું. ત્યાં અમારે સેલિબ્રિટી છે ને એ હમણાં બહાર વિદેશ જવાના, વિદેશ જવાના છે, વિદેશ કે
બહાર બહાર જવાનું શું કહેવાનું નથી ક્યાં જવું એમ, વિદેશ ને જવાનું એટલે બહાર જવાનું છે એટલે કીધું ના ભાઈ કહેતા હતા.
તો એવું છે.
ને અમે તો ઘણી વાર આમ ગણો તો યુટ્યુબમાંથી જ ઓળખાણ છે કૌશિકભાઈ અને પછી ભાઈ આવ્યા હતા, પછી અમે બધા પાછા અમદાવાદ જતા, તેથી બહુ મોજ કરી.
તો હું કહું જઈ આવી યાર. હા,
ને ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ.
અને બીજું કહેવાનું કે ટૂંક સમયમાં જો લગ્ન કરી લે તો Jackbhai અમારે ચારધામ લઈ જવાના છે કપલને.
એ ભાઈ ભાઈ તો ફરવા બહુ જાય ભાઈ, ગાડી હાકે કે એટલે ભાઈને ફરવા બહુ જવાનું હોય, તો ક્યારેક આપણો મોકો મળશે તો આપણે જાવું ભાઈ ની હારે ક્યારેક.
પાક્કું પાક્કું આવજો આવજો પાક્કું. ભાગવાની તૈયારી કરી. અમારે કેવલભાઈ શું ગાડી ઉપર ચડી ગયા. તારે લેવી નહીં ને કેવલ? હે તારે લેવી નહીં ને ગાડી? લેતી જવી આપણે? હે Jack મામા પાસે લેતી જવી?
પેલા ભેણ પેલા ભેણ પછી ગાડી લેજે ભાઈ,
Jack મામા પાસે લેતી જવી આપણે? હે ના પાડે છે.
મેં લઈ જાય.
મહેમાન ગતિ બહુ કરી ને હવે નીકળીએ છીએ. તો જો અમારા Jackbhai ને આશુબેન ને ઊભા છે બધા. આવજો, બહુ મજા આવી છે બોલો તમને મળી.
હા
હવે ફરી ક્યારેક આવશું ને તમારે હવે આવવાનું છે હો.
અમે આવશું હવે.
હાલો તો મેળા આવો તો આવજો બરોબર.
હાલો આવજો, બાય.
આવજો. હવે નીકળી જો અમે નીકળી ગયા છીએ એક વાડીની બહાર ને હવે નીકળીએ છીએ ફટાફટ.
હા હા
તો જો આ લોકેશન આપણે આશુબેન ની કપડા ધોવા એ આવી ગયું બધું. ને અમારા આશુબેન નું ને એનું Jackbhai નું ને એનું બકાલું. તો વાડી પાસે નજીકમાં નજીકમાં ગાડી હાલે છે જો, ને એ બાજુ વાડી અને હાલા જઈએ હવે. ને હવે થઈ ગયું છે બહુ મોડું, કેમ કે બહુ ઘડી ખોટી થઈ ગયા અને બહુ મજા આવી ગઈ.
હા બહુ હાંસવા અને બહુ મજા આવી.
એમ લાગે નહીં કે આપણે પહેલી વાર આવ્યા એમ, કે એમ લાગે કે અમે કહેતું ના બધાને જાણીએ છીએ ને વાતો કરી કરીને ગમે એવા ફાંકા મેરે, કેમ કે આપણે તો કાંઈ અજાણ્યું લાગ્યું જ નહીં, કેમ હાચી વાત કે.
ભાઈબંધની છે એમ એમ.
હા, તો બહુ મજા આવી અને બહુ ખોટી છા ને હવે ફટાફટ ઘરે ભાગી
હા અને આવ્યા તો મેં પહેલી જ વાર Jackbhai ના ઘરે, પણ આમ પહેલી વાર આવ્યા ને એવું લાગ્યું ને આમ બહુ મજા આવી એમ.
લાગ્યું ને એમ બહુ મજા આવી, હાચી વાત છે.
કેમ કે દિલથી માન હોય ને તો જ મજા આવે, બાકી મજા ન આવે.
હા, બાકી મજા આવે.
સારું હાલો, વિડીયો બનાવી રહેજો, ફટાફટ ઘરે ભાગી.
જો આવી ગયા છે આપણે ઘરે ને ઘરે જો આવીને તરત દુકાન ખોલી નાખી. કા ધંધો શરૂ કરી દીધો.
ધંધો ચાલુ કરી દીધો.
કેમ કે આજ આખો દી દુકાન જ ને ખોલે, લગ્ન જ કર્યા હતા. કેમ લાગે? હે ગાડી જો હજી તો બહાર મૂકીને પેલા તો સીધી દુકાન ખોલી નાખી આપણે.
હમ આવીને મેં તો દુકાન ખોલી બેસી જા ને હવે ઘરનું કામ કરવા ને આ પૈસા દુકાને અને પડી હાથ પછી ખાઈ લઉં, પછી હુઈ જાઉં.
હા હા, એટલે ભાઈ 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 વાગી જશે રાતના લગભગ આઠ ને આપણે દુકાન બંધ કરી દીધી છે અને આવી ગયા છે ઘરે જમવા માટે. તો જો દાદાને દીવો ધૂપ કરી નાખ્યા છે અને આ લોકો જો જમવાનું કરી નાખ્યું કમ્પ્લીટ.
હાલ પડે એટલે જમવાનું જ હોય, બીજું શું હોય. ને હવે છે ને લગ્ન ગાળો ફૂલ ઉપડી ગયો છે, કેમ કે આજે લગ્નમાં જેલા હતા, આજે કાલે જવાનું છે, બે ત્રણ ઠેકાણે જવાનું હોય, ત્યાં જવાનું ત્યાં નહીં, બધે એક હારે લગ્ન શરૂ થઈ જશે.
હા હા હા. અને જમવામાં જો આપણે દેશી રોટલા, પાપડ, સબ્જીનું મિક્સ શાક, શાક, દૂધ.
હમ સાઈન દૂધ. હમ
ચાલો હવે જમી. બીજું ખાસ કહેવાનું કે આપણા બ્લોગ જે જોવે છે આપણી યુટ્યુબ ફેમિલી, એ છે ને આપણે લગભગ સિત્તેર ટકા જેવું બધા અનસબસ્ક્રાઈબર છે, સબસ્ક્રાઈબ ન કરેલા હોય ને એવું આપણે યુટ્યુબ ફેમિલી બ્લોગ જોવે છે. તો ખાસ કરીને એને રિક્વેસ્ટ કરવાની કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. હા, તો આપણે ડેલી વિડીયો પડે ને તમે જુઓ.
હા
બીજું તો શું ને? હા
હા, તમને અમારા વિડીયો ગમતા હોય તો તમારા સબસ્ક્રાઈબ કરી નાખો એટલે અમારા વિડીયો તમારે આવે અને તમને જોવા મળે.
હા, ડેલી પડે મતલબમાં.
આજનો દિવસ તો કંઈક આવો રહ્યો છે.
એક આવડે તો પૂરો કરીએ છીએ.
તો આ સાથે જ વિડીયો હવે પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
લાઈક કરજો, શેર કરજો, કરજો.
ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.